ખેડા મુક્તજીવન સ્વામીબાપા પ્રાગટ્ય ધામમાં દિવ્ય શોકોત્સવ ઉજવાયો. સ્વામિનારાયણ સંપ્રદાયમાં આગવી ઓળખ ધરાવતો ઉત્સવ એટલે શોકોત્સવ. શિયાળાની શરૂઆત થતાં બજારમાં રીંગણ આવવા લાગે છે, ત્યારે સ્વામિનારાયણ ભગવાનને 205 વર્ષ પૂર્વે કરેલી એ દિવ્ય લીલા ઉત્સવને આજે પણ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. લોયામાં કરેલા શોકોત્સવ પર્વની ખેડા શ્રી મુક્તજીવન સ્વામીબાપા પ્રાગટ્ય ધામ ખાતે અનોખી ઉજવણી કરવામાં આવી હતી. જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની પ્રેરણાથી ખેડા મંદિરના મહંત શ્રી મુનીશ્વરદાસજી સ્વામી તેમજ હરિકૃષ્ણ વલ્લભદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ વાત્રક નદીના કાંઠે ઝાડની લીલીછમ છાંયમાં ગામઠી સજાવટ કરવામાં આવી હતી. ઘનશ્યામ મહારાજના સિંહાસનને પણ વિવિધ શાકભાજીથી સજાવવામાં આવ્યું હતું. ઝાંઝ પખવાજ સાથે વડોદરાના તંબોળી મંડળે ખાસ ઉત્સવ કર્યો હતો. મુક્તજીવન સ્વામી બાપાને પાલખીમાં બિરાજમાન કરીને વાજતે ગાજતે સભા મંડપમાં લવાયા હતા અને ભગવાનની લીલાઓનું સંતોએ જ્ઞાન કર્યું હતું. આ ઉત્સવમાં ઘોડાસર મહિલા મંડળની બહેનોએ બાજરીના રોટલા તૈયાર કર્યા હતા. ઘનશ્યામ મહારાજના પ્રસાદી ભૂત રીંગણ, બાજરીના રોટલો પ્રસાદ વિવિધ સ્થાનોની આવેલા ભક્તોએ આરોગ્યા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાને આજથી વર્ષો પહેલાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવની શરૂઆત કરી હતી. આજે ઘણા વર્ષો થઈ ગયા. ત્યારબાદ 2007માં શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે સંપ્રદાયમાં ફરીથી પુનઃ શાકોત્સવની શરૂઆત કરાવી. આજે ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાના પ્રાગટ્ય ધામ ખેડા મુકામે માગશર સુદ પૂર્ણિમા, આજના રોજ ભક્તોના ઉત્સાહ અને સંતોનો પ્રેમ સાથે મળી ખૂબ જ ધામધૂમથી ભગવાનને માટે શાક બનાવ્યું, રોટલા બનાવ્યા તેમજ વિવિધ પ્રકારના મેવા મીઠાઈ બનાવી ભગવાનને થાળ ધરવામાં આવ્યા હતા, જેનો લાભ દેશ વિદેશથી અનેક ભક્તોએ લીધો હતો. અને આ પ્રસંગે મણિનગર ધામથી, વડોદરા ધામથી, સુરત ધામથી, દિલ્હી ધામથી, બાવળા વગેરે અનેક વિસ્તારોમાંથી સંતો ભક્તો સાથે મળી આજે આ પ્રાગટ્ય ધામ મુકામે સુંદર એવું શાકોત્સવનું આયોજન કર્યું હતું, જેનો આપણે બધા લાભ લઈ રહ્યા છીએ.